કાનાને આવવું આપણા દેશમાં.
આપણા રે દેશમાં ને આપણા મલકમાં.
આપણા રે દેશમાં ને આપણા મલકમાં.
મંદિર બંધાવ્યા કુંવર કાનના.
મંદિર બંધાવ્યા કુંવર કાનના.
પેલું મંદિર વાલાએ મથુરા બંધાયું.
પેલું મંદિર વાલાએ મથુરા બંધાયું.
દેવકીની કુખે અવતરિયા.
દેવકીને કુખે અવતરિયા.
જમનાજી મૈયા મારા વાલાને ભેટિયા.
જમનાજી મૈયા મારા વાલાને ભેટિયા.
પ્રેમેથી ચરણ પખાળિયા.
આ પ્રેમેથી શરણ પંખાડિયા.
આગે આગેથી કાન મનમાં મલકાય છે.
આગે આગેથી કાન મનમાં મલકાય છે.
કાનાને આવવું આપણા દેશમાં.
આ કાનાને આવું આપણા દેશમાં.
બીજું મંદિર વાલાએ ગોકુળ બંધાયું.
બીજું મંદિર વાલાએ ગોકુળ બંધાયું.
જસોદાના ખોળા મારો મિયા.
જસોદાના ખોળા માર મિયા.
નંદ બાવાની વાલાએ ગાયું રે ચારી.
નંદ બાવાની વારે ગાયો રે સારી.
બંસરીના સૂર રે લાવિયા.
બંસરીના સૂર લેલા વિયા.
આગે આગેથી કાન મનમાં મલકાય છે.
આગે આગેથી કાન મનમાં મલકાય છે.
કાનાને આવવું આપણા દેશમાં.
કાનાને આવું આપણા દેશમાં.
ત્રીજું મંદિર વલાએ દ્વારિકા બંધાયું.
ત્રીજું મંદિર વાલાએ દ્વારકા બંધાયું.
રણ છોડ રાય પધરાવિયા.
રણછોડ રાય પધરાવ્યા.
ગોમતીજી ઘાટ છે ને સાગર ઘુઘવે છે.
એ ગોમતીજી કાટ છે ને
સાગર ઘવે.
ગોગુ
56 સીડીનો એનો દાદરો.
56 સીડીનો એનો દાદરો.
આગે આગેથી કાન મનમાં મલકાય છે.
આગે આગેથી કાન મનમાં મલકાય છે.
કાનાને આવવું આપણા દેશમાં.
કાનાને આવું આપણા દેશમાં.
ચોથું મંદિર વાલાએ તુલસી શ્યામ બંધાવ્યું.
ચોથું મંદિર વાળે તુલસી
સુંદર શ્યામ પધરાવિયા.
સુંદર શ્યામ પધરા.
ઠંડા ને ગરમ વાલાએ કુંડ બંધાવ્યા.
ઠંડા ને ગરમ વાલે કુંડ બંધાવ્યા.
ભક્તોના દુઃખ મટાડિયા.
ભક્તોના દુઃખ
મટાડિયા.
આગે આગેથી કાન મનમાં મલકાય છે.
આગે આગેથી મનમાં મલકાય છે.
કાનાને આવવું આપણા દેશમાં.
આ કાનાને આવું આપણા દેશમાં.
પાંચમું મંદિર વાલાએ ડાકોર બંધાવ્યું.
પાંચમું મંદિર વાલાએ ડાકોર બંધા.
ડાકોરના ઠાકોર પધરાવ્યા.
ડાકોરના ઠાકોર પધરાવ્યા.
ગોમતીજી ઘાટે વાલો ત્રજવે તોડાણા.
ગોમતીજી ઘાટે વાલો ત્રાજવે તોડાણા.
સવા તે વાલનો વજન થયો.
સવા તે વાલનો વજન થયો.
આગે આગેથી કાન મનમાં મલકાય છે.
આગે આગેથી કા મનમાં મલકાય છે.
કાનાને આવવું આપણા દેશમાં.
કાનાને આવું આપણા દેશમાં. જય કૃષ્ણ લાલ કી જય.